સમગ્ર ગુજરાતમાં વિવિધ જગ્યા પર પ્રધાનમંત્રી આવાસ યોજનાના લોકાર્પણ અંતર્ગત સુરતમાં પણ કાર્યક્રમ યોજાયો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલી ઉપસ્થિત રહી એકસો બ્યાસી વિધાનસભાના આવાસોનું લોકાર્પણ કર્યું હતું, જેમાં આ કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ સુરત મજુરા વિધાનસભા ખાતે ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે ચોર્યાસી વિધાનસભાના ધારાસભ્ય સંદીપ દેસાઈએ સચિનમાં કાર્યક્રમ નિહાળ્યો હતો. એકસો બ્યાસી વિધાનસભામાં એક લાખ એકત્રીસ હજાર ચારસો ચોપન આવાસોના લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. સમગ્ર ગુજરાતમાં વિવિધ જગ્યા પર આવેલા આવાસોનું લોકાર્પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલી ઉપસ્થિતિ વચ્ચે યોજાયું હતું. વડાપ્રધાને લોકાર્પણ કરી લાભાર્થીઓ સાથે પણ વર્ચ્યુઅલી વાત કરી હતી. આ કાર્યક્રમ સુરતમાં પણ યોજાયો હતો, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી મજુરા વિધાનસભા ખાતે ઉપસ્થિત રહી આ કાર્યક્રમમાં જોડાયા હતા. સુરત શહેરને એક હજાર નવસો બાવીસ જેટલા નવા આવાસ મળ્યા છે, જેની બાંધકામની કિંમત એકસો બોતેર કરોડથી વધુ થાય છે. આ કાર્યક્રમમાં હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે ડબલ એન્જિનની સરકાર થકી તમામને પાક્કા મકાનનું સપનું સાકાર થયું છે. તેમણે જણાવ્યું હતું કે આઝાદી બાદ ઘરનું ઘર ગરીબ અને મધ્યમ વર્ગીય માટે માત્ર સપનું જ રહ્યું હતું, જોકે ત્યારબાદની સરકારે પણ કંઈ કર્યું નથી. ત્યારે બે હજાર ચૌદથી દેશને નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી તરીકે મળ્યા છે, ત્યારથી દેશની કાયાપલટ થઈ છે અને ગરીબ અને મધ્યમ વર્ગીય લોકોને પાક્કા ઘરનું સપનું સાકાર થયું છે. સુરત મહાનગરપાલિકા અને ચોર્યાસી વિધાનસભામાં આવેલા સચિન વિસ્તારમાં પણ કાર્યક્રમ યોજાયો હતો. સચિનમાં સુરતની દસ વિધાનસભા અને બે ગામોમાં રહેતા, શહેરી વિસ્તાર અને ગ્રામીણ ક્ષેત્રોમાં રહેતા અને સરકારી યોજના અંતર્ગત લાભ મળેલા લાભાર્થીઓ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. આ કાર્યક્રમ સુરત મહાનગરપાલિકા અને ચોર્યાસી વિધાનસભાના ધારાસભ્ય સંદીપ દેસાઈ, સ્થાનિક કોર્પોરેટર તેમજ સ્થાનિક આગેવાનોએ પણ હાજરી આપી હતી.
મારું નામ ભાવનાબેન મનસુખભાઈ વઘોરા છે. હું એક હાઉસવાઈફ છું. મારા ઘરમાં અમે ત્રણ મેમ્બર છીએ. મારા પતિ સીએની ઓફિસમાં નોકરી કરે છે અને મારી બેબી સાતમી ક્લાસ ભવિષ્ય ક્લાસમાં ભણે છે. અમને આ સપનાનું ઘર પ્રધાનમંત્રીનો આભાર માનું છું કે આજે અમારું સપનું પૂરું કર્યું છે. બહુ સારો અનુભવ થાય છે. અમને મોદીજી સરકાર સાથે વાત કરી બહુ સારું લાગ્યું છે મને. અમે પાલનપુર જકાતનાકા, ઝુંપડપટ્ટી જેવા એરિયામાં રહેતા હતા અને આજે અમે સારા એરિયામાં આવ્યા છે. અમારા છોકરાનો અભ્યાસ સારી રીતના કરી શકશું. અમે અમે બે પૈસા બચાવી શકશું. અને અમે બહુ ખરાબ પરિસ્થિતિમાં જીવતા હતા, પણ અહીંયા બધી સુવિધા મળી છે. પાણીની લાઈન છે, ગેસની લાઈનો છે અને બધી જાતની સુવિધા મળી છે. અને આજે અમારા સમાજમાં નામ નીકળ્યું ના, સમાજમાં અમને લોકો માન સન્માન દેશે. અમારા ઘરે બે મહેમાન અમે બેસાડી શકશું.
દીપ્તિ, મને બહુ સારું ફીલ થાય છે અને નરેન્દ્ર મોદીના આભારી છે અમે. અમને આટલા ઓછા રેન્જમાં અમને ઘર આપ્યું છે તો મને બહુ જ સારું લાગે છે. અને આજે અમને ચાવી પણ આપવામાં આવશે. પાલનપુર પાટિયા કેનાલ રોડ પર છે આ હાઉસ, એટલે અમને બહુ સારી ખુશી છે. મને અમને મિડલ ક્લાસવાળાને તો અમને થોડીક તકલીફ ઓછી છે. ભાડાના ઘરમાં અમે રહેતા હતા તો અમને ઘણી તકલીફ પડતી હતી.
માલિક થોડીક દિવસમાં અહીંયા, થોડીક દિવસમાં અહીંયા, અમારે બહુ તકલીફ ભોગવવી પડી છે. પણ આજે જ્યારે અમને ઓછી રેન્જમાં મળી જાય છે આ ઘર, તો અમને બહુ સારું ફીલ થાય છે કે અમારું એક પોતાનું ઘર થઈ જાય છે.
ના લોકપ્રિય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા આજે ગુજરાતની એકસો બ્યાસી વિધાનસભાની અંદર એ પ્રધાનમંત્રી આવાસ યોજનાના જે લાભાર્થીઓ હતા એમને મકાનનું લોકાર્પણનો કાર્યક્રમ ખૂબ મોટી સંખ્યામાં ચોર્યાસી વિધાનસભાના સચિન મુકામે યોજવામાં આવ્યો હતો. એમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓ હાજર રહ્યા હતા અને પ્રધાનમંત્રી દ્વારા જે આ મકાનો મળવાના કારણે જે લાભાર્થીઓ ખુશીનો માહોલ દેખાતો હતો.
Bureau report, S twenty four news, Surat.